હેલો ગાઈસ, આજે આપણે ગરમ ગરમ ગાંઠિયા પાડીશું. તો ગાંઠિયા માટે આપણે ચણાનો લોટ લીધો છે, ગાંઠિયાનો ખારો, તેલ અને પાણી બે સરખું લઈને અને લોટ બાંધી લીધો છે. એની અંદર હિંગ અને તીખાની ભૂકી નાખી છે અને આમાં આપણે ખાવાનું તેલ નાખ્યું છે. તેલ આવે પછી હાવ ધીમો ગેસ કરી નાખવાનો, ધીમા ગેસે આપણે ગાંઠિયા પાડવાના. જો આવી રીતે લોટ તૈયાર કરવાનો. હવે એના આપણે ગાંઠિયા પાડશું. આપણે આના ગાંઠિયા વણીશું. એના માટે આપણે થોડોક લોટ લઈ અને એને તેલમાં આવી રીતે બોળી અને આપણે આવી રીતે મસળશું પહેલાં પાટલે. પછી આને ધીમે ધીમે આપણે જામ આ હથેળીનો આ હોય એનાથી પોચા પોચા હાથે ગાંઠિયા વણીશું. જામ આવી રીતે કરશું આપણે, બે ત્રણ વાર મસળશું એટલે મસ્ત ગાંઠિયો આપણો વણાશે. જો જો આવી રીતે આપણો ગાંઠિયો સરસ મજાનો વણાઈ જશે. હવે આને આવી રીતે આપણે બધા જ ગાંઠિયા વણી અને તળશું. જો આ તેલ છે એમાં તળશું આપણે. ઊભા રહેજો. જો આમ વણશું, જ્યાં વણાઈ જાય એટલે આપણે ધીમો જ ગેસ રાખશું ને એની અંદર આપણે નાખતા જાશું. ધીમે ધીમે ઉપર આવે એટલે એ ગાંઠિયો એકદમ સરસ થાય, પોચો ને સરસ થાય. જો આવી રીતે આવી રીતે આપણે બધા જ ગાંઠિયા વણીને તૈયાર કરશું. જો આવી રીતે ધીમા ગેસે આપણે બધા જ ગાંઠિયાને વણી દઈશું. ધીમો ગેસ હોય એટલે ગાંઠિયો એકદમ ફૂલીને ફાટીને તૈયાર થાય છે. આપણે ગાંઠિયા થઈ ગયા છે રેડી. આ રીતે આપણે બધા જ ગાંઠિયાને તળી લેશું. તો તૈયાર છે આપણા ગરમ ગરમ ગાંઠિયા. આની અંદર આપણે હંચર અને હિંગ નાખી અને તૈયાર કરશું.